Vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારૂતિ સુઝુકી ઓમિની વાન કાર આવેલ છે, જે મિત્રો માત્ર 1,15,000ની કિંમતમાં વેચવાની છે. તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કયું મોડલ છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો ઓમિની કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ સ્ક્રીન ઉપર મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મારૂતિ સુઝુકી ઓમિની કારની મોડલની, તો મિત્રો 2010 11નું 10 2010નો 11મો મહિનો ઓમિની વાન કારનું મોડલ છે. મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. મિત્રો, સીએનજી સર્ટી ઓકે છે. મિત્રો, બુકમાં જોવા મળશે તમને. મિત્રો, અંદરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશન અંદરથી તમને જોવા મળશે. અને મિત્રો, કારમાં ક્યાંય પણ તમને કાટછડો જોવા નહીં મળે. વ્હાઇટ કલરમાં ઓમિની વાન કાર જોવા મળશે. 2010નો 11મો મહિનો હે, 11મો મહિનો મિત્રો ઓમિની કાર છે, એકદમ કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. કારમાં તમને ટાયરની કન્ડિશન પણ સારી જોવા મળશે અને મિત્રો, કાર નો એક્સિડન્ટ છે તેવું માલિકનું કહેવાનું છે. તો મિત્રો, વાત કરીએ આપણે મારૂતિ સુઝુકી ઓમિની વાન કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મારૂતિ સુઝુકી ઓમિની વાન કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. અને મિત્રો, મુન્નાભાઈએ ઓમિની વાન કારની કિંમત રાખેલી છે 1 લાખ અને મિત્રો 10-15 હજાર રૂપિયા, 1,15,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, 1,15,000 રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ મુના ભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારૂતિ સુઝુકી ઓમિની વાન કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.